સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં BCA સેમેસ્ટર ફોરની પરીક્ષાના સમયગાળા અગાઉ પેપર લીક થયું હોવાનું સામે આવ્યું છે. ઓગણીસમીનું પેપર દસ ત્રીસથી એક ત્રીસનું હતું, જે નવ પચીસે સોશિયલ મીડિયામાં વિદ્યાર્થીઓના વોટ્સએપ ગ્રુપમાં ફરતું થયું હતું.
આ પેપરનો સમયગાળો જે છે એ દસ ને ત્રીસનો છે, જ્યારે સોશિયલ મીડિયાના અલગ અલગ વોટ્સઅપ ગ્રુપમાં એ નવ ને બાવીસ મિનિટે એ વાયરલ છે.
બીજી તરફ આ બાબતે પરીક્ષા નિયામક નિલેશ સોનીએ અને ઇન્ચાર્જ કુલસચિવે તપાસ કરવાનું આશ્વાસન આપ્યું હતું.
અમે લોકો સો ટકા એ માટે આગળ તપાસ કરીશું જ કે ભાઈ આ રીતે છે, કોણે. બીજું કે મને મીડિયા, અમને લોકોને મીડિયા થ્રુ જાણવા મળ્યું છે કે હાથથી લખેલું પેપર છે. એ બી અમારી પાસે અત્યારે મિનિમમ સવાલો આવેલા છે.
કે કોલેજના જે લોગિન આઈડીમાં નવ વાગે આવી જાય છે, સાડા દસના ટાઈમ મુજબ દોઢ કલાક વહેલું છે, બરાબર. હવે માનો કે કદાચ ને કોઈ કે એ જે પેલી પ્રિન્ટેડ અંદર નીકળે છે ને એની કદાચ હાથેથી લખીને કોપી કરેલી હશે અથવા બીજી કોઈ ઘટના હશે, જો એમાં ખરેખર સત્યતા હશે તો જે કંઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે જ.
જો કે આ દરમિયાન યુવરાજસિંહે જરૂર પડશે તો વિધાનસભાનો ઘેરાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આ પેપરો વાયરલ છે. હવે કોને કર્યા, શા માટે કર્યા, આ બધું જ તપાસનો વિષય છે. જો આની પર નિષ્પક્ષ તપાસ નહીં કરવામાં આવે તો યાદ રાખજો કે અમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જો ઘેરાવો કરવો પડે તો એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ. જો આની પર નિષ્પક્ષ તપાસ નહીં થાય તો અમે વિદ્યાર્થીઓને સાથે લઈ અને ગાંધીનગરની અંદર વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું.
Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.